નમસ્કાર સાથીઓ, આજે આપણે એક્સપ્લોર કરીશું કુંભલગઢનો કિલ્લો. તો આપ જોઈ રહ્યા છો કે અહીંયા જે કુલ સાત પોલ હતા એમાંથી આપણે છેક કિલ્લા સુધી જવાનું છે. હનુમાન પોલ છે, રામ પોલ છે, અહીંયા લીંબુ પોલ છે, પાગડા પોલ છે, અહીંયા પાઘડી પહેરાવવામાં આવતી એવું કહેવાય છે, ચૌહાણ પોલ છે. જેમ જેમ આગળ જતા જઈએ તેમ તેમ આ બધા જે દરવાજાઓ છે તે નાના થતા જાય છે, જેનાથી હાથી અંદર જઈ શકે નહીં. એના માટે એક આમ ધારદાર હતી પેલી નુકીલી જે કો હોય એ ટાઈપની. અને આ કિલ્લો છે મિત્રો તે દરિયાની સપાટીથી એક કિલોમીટર ઊંચાઈ ઉપર છે. એના બધા દરવાજા છે, એની કોતરણી છે, આપ જોઈ શકો છો. આનાથી હાથી એને મારી શકતા નહીં અને મજબૂત રહેતો અને એ જે દરવાજો હતો એ તૂટતો નહીં. આજે પણ એ અડીખમ ઊભો છે. તો આ એનો શિલાલેખ છે. પછી અહીંયા આ મહારાણા કુંભાનો પોતાનો મહેલ છે કે જ્યાં પોતે નિવાસ કરતા હતા. અહીંયા પન્નાધાઈ એ બલિદાન આપ્યું એની એક નિશાની છે. આપ જોઈ શકો છો કિલ્લો જે ઉપર જઈ જઈએ તેમ અહીંયા એક્સપ્લોર થયેલો છે. પાંચથી છ માળનો કિલ્લો અદ્ભુત કલાકારી દર્શાવે છે અને ઊંચાઈ અહીંયા આપ જોઈ શકો છો કે એક હજાર તોતેર મીટરની ઊંચાઈ ધરાવે છે, જે વાદળો સાથે વાતો કરતો હોય એવું લાગે. વાદળો પણ અહીંયા નીચા રહી જવા પામે છે. એનાથી ઊંચા આ કિલ્લામાં આપણે જ્યારે દાખલ થઈએ છીએ ત્યારે ક્યાંક ને ક્યાંક ગાઈડ ન હોય તો ભૂલા પડીએ એવું પણ આપણને અનુભવ થાય છે. સાથે સાથે અહીંયા ચોમાસામાં એક આવવું બહુ સારી બાબત છે, કેમ કે ઉનાળામાં ગરમી હોઈ શકે, પરંતુ કિલ્લો ઊંચો હોવાથી ઉનાળામાં પણ આપ ઊંચાઈના લીધે માઉન્ટ આબુ જેવું ઠંડક ફીલ કરી શકો છો. અહીંયા આર્કિટેક્ચરનો અદ્ભુત નમૂનો જોવા મળે છે. અહીંયાથી આવી શકાય છે, જંગલ છે તે વિસ્તારમાંથી. વિવિધ કલાત્મક કોતરણી ગુંબજ માટે પણ પ્રખ્યાત છે. અહીંયા આ સરસ મજાના ગુંબજો બનાવવામાં આવેલા છે. આપ જોઈ શકો છો કે સાતસો વર્ષ પહેલાં પણ આપણા દેશમાં એક સમૃદ્ધ કલાકારીના નમૂના અહીંયા પેશ કરવામાં આવ્યા છે. અજેય ગણાતો આ કિલ્લો છે. એના કેટલાક દરવાજાઓ છે. અહીંયા જ મહારાણા પ્રતાપ સિંહનો જન્મ થયેલો હોવા હોવાનું માનવામાં આવે છે. આ એ જ કિલ્લો છે કે જ્યાં રજપૂતોએ પોતાની શૂરવીરતા, શૌર્ય અને જે કે મેવાડી સ્વતંત્રતા હતી એ અહીંયા રહેલી હતી. આ કિલ્લો મહારાણા કુંભાના સમયમાં અજેય રહ્યો હતો. અહીંયા કેટલીક તોપખાનામાં તોપો પણ મૂકેલી છે ખંડિત હાલતમાં અને કેટલીક સારી હાલતમાં પણ હજુ સુધી છે. તો એક ઊંચાઈની સાથે સાથે છત્રીસ કિલોમીટરની જે દિવાલ છે, એની કોતરણી છે, એના દરવાજાઓ છે, એક એક આર્કિટેક્ચર છે. આ નક્કર જે દિવાલ બનાવવામાં આવી છે તે અને મહારાણા કુંભાની ઊંચાઈનો તાગ પણ આ શિવલિંગથી મેળવી શકાય છે. અહીંયા મિત્રો જે બતાવી રહ્યો છું તે સૈનિકોની ચોકીઓ છે, તે ઊંચાઈના આધારે ગોઠવવામાં આવી હતી. તો અહીંયા બંદૂકો અને જે તોપચીઓ હતા તે અહીંયા સૈનિકો તીર ચલાવતા, એ બધું અહીંયા સંતાઈને રહેતા અને એમને જોવા માટે અહીંયા આપ જોઈ શકો છો આ વિશિષ્ટ પ્રકારની કિલ્લાની દિવાલની રચના કરેલી છે. અહીંયા બંદૂકોના નિશાન પણ આપ જોઈ શકો છો. એ ઘણા વર્ષો પહેલાંના હોવા છતાં પણ આજે અકબંધ છે. અહીંયાથી નીચેના સૈનિકોનું નિરીક્ષણ થઈ શકતું અને સીધું ત્યાંથી આક્રમણ કરવામાં આવતું, કે જેનાથી અનેક પ્રયત્નો કરવા છતાં પણ જે દુશ્મનો હતા તે આટલા સુધી ઊંચાઈને લીધે પહોંચી શકતા ન હતા અને અજેય બની રહેલો છે. અને આજે પણ આપ જુઓ છો કે અહીંયા નિશાન છે, જેનાથી જે તે સમયે યુદ્ધ થતા હશે ત્યારે એની ભયં ભયાનકતા કેટલી છે. એના પછી સૈનિકોની ઊંચાઈ પ્રમાણેનું જે આ દિવાલ ગોઠવેલી છે, દાખલા તરીકે જેની ઊંચાઈ ઓછી હોય એને નીચા ગોઠવવામાં આવતા, એનાથી જે ક્રમિક ઊંચાઈ વધતી જતી હતી એ પ્રમાણે અહીંયા ગોઠવણી હતી. સરસ મજાના મંદિરો અને કલાત્મક કોતરણી. અહીંયા એ સમયે ઘોડાઓ દ્વારા સૈનિકો અહીં દિવાલ ઉપર ચોકી પહેરો કરતા હશે એવું આપણે અનુમાન કરી શકીએ છીએ. અહીંયાથી વિહંગમ દ્રશ્ય છે. અહીંયા વિધિ મંદિર છે કે જે મંદિરની અહીંયા દિવાલ માટે વિધિ કરવામાં આવેલી હતી નરબલી, અને જૈન ખંડિત મંદિરો પણ અહીંયા આવેલા છે.